આપણું મહારાજનું ગાદી સ્થાન જેતપુર. એ જેતપુરમાં એક ડાયાભાઈ Haribhakt હતા. તે વાતુના અંગવાળા, બહુ જ મહિમાવાળા. બે પાસ રોજ એની ખડકી પાસે બેહે, ત્યારે તો મંદિર નહોતું. તે બેસીને બધાને ભગવાનની વાતો કરે. એને વાડીએ સીમશેઠે ભેગા થાય અને આ ભગવાનની વાતો કરે. આવા સર્વોપરી ભગવાન અને આપણને મનુષ્યનો દેહ, એ ધાર્મિક જીવન જીવજો, ભગવાનનું ભજન કરજો, નકર કાલ આવરદા પૂરી થશે અને કાંઈ નહીં કર્યું તો જમપુરીમાં જાઓ. આવી બધી વાતો કરે. તે રોજ વાતો કરે ને બધાને ભેગા કરીને. તે એક છોકરો 15-17 વર્ષનો એ સાંભળવા આવે. જીવ બહુ મુમુક્ષુ એટલે આને બહુ ગમે વાતું, તે રોજ સાંભળવા માટે આવે. પણ એના મા બાપ કોઈ સત્સંગી નહીં, બધા બિન સત્સંગી. પછી એમાં કરતાં કરતાં એ છોકરો માંદો પડ્યો. એટલો બધો માંદો પડ્યો એટલે કોઈકે ડાયાભાઈને કીધું કે ડાયાભાઈ, છોકરો રોજ કથામાં આવતો હતો ને, તમે વાતું કરતા એને બહુ સાંભળવી ગમતી, પણ અત્યારે એ માંદો છે. તો કે એ મુમુક્ષુ જીવ હતો ને અહીંયા રોજ સાંભળવા આવતો તો હાલો આપણે એને ખબર પૂછવા જઈએ. તે એને ઘરે ડાયાભાઈ ખબર પૂછવા ગયા એ છોકરાને કે કેમ છે? તો એટલી બધી પરિસ્થિતિ કે આ છોકરો ઊભું થાય એવું લાગતું હવે નથી. એને બાપાને કીધું કે હવે તમારા દીકરાની આવી પરિસ્થિતિ છે, તમે એમ કરો, એને સત્સંગી કરો, કંઠી બંધાવો તો એ જીવનું રૂડું થાય. હવે આને તો કાંઈ કંઠીનો મહિમા હોય નહીં. એ કે અત્યારે ક્યાં કંઠી બંધાવા જાવી, ક્યાંકથી કંઠી લેવા જાવી ને કંઠી બાંધનારા સાધુ ક્યાં ગોતવા જવા ને એ વળી સાધુ ઘરે આવે ને એને દાન દક્ષિણા દેવી ને એ બધી પંચાયતો કોણ કરે, અમારે એ કાંઈ નથી કરવું. તો કે પણ આ જીવનું, આ છોકરાનું સારું થાય, તમે કંઠી બંધાવો, તમે હા પાડો ને તો હું સ્વામીને લઈ આવું, કંઠી હારે લેતો આવું, તમારે કાંઈ ખર્ચો નહીં, તમારે દાન દક્ષિણા નહીં, એક ગલાસ પાણી સાધુ આ ઘરે આવતો પાવર નહીં, તમ તારે કાંઈ ખર્ચો નહીં, હું કંઠી બંધાઈ દઉં. તો કે એવું હોય તો પછી લાવો. તે મંદિરે ગયા ત્યારે નિર્ગુણદાસ સ્વામી જેતપુર મંદિરમાં હતા. તે લાવ્યા અને છોકરાને Swaminarayan Swaminarayan કરીને વર્તમાન ધરાવીને કંઠી બાંધી. અને પછી સ્વામી તો ઉપદેશની બે વાતો કરીને મંદિર વૈયા ગયા. પણ હવે આ છોકરાની આવરદા પૂરી થઈ ગઈ. પૂરી થઈ ગઈ એટલે એણે તો કાંઈ ભજન કર્યું નહોતું, એણે વર્તમાન ધરાવ્યા નહોતા ને એણે કાંઈ કંઠી બાંધી નહોતી. એટલે ધર્મરાજાએ આ જીવનું સરનામું આપ્યું કે જેતપુરમાં આ જીવ છે એને લઈ આવો, જાઓ. તે ચાર જમ ઉપડ્યા. જમ ઉપડ્યા ને જમપુરીમાંથી ત્યાર પછી ડાયાભાઈ નિર્ગુણદાસ સ્વામીને લાવ્યા. જમ તો નહીં રવાના થઈ ગયા હતા. અને પછી વર્તમાન ધરાવ્યા, પછી કંઠી બાંધી. પછી જમ એને લેવા જ્યાં આવ્યા ને ત્યાં મહારાજે હનુમાનજીને કીધું કે હનુમાન દાદા, તમારે એક કામ કરવાનું છે. હું તો ઓલે જીવે કંઠી બાંધીને હવે સત્સંગી થઈ ગયો અને વર્તમાન ધરાવે ને એના બધા પાપ બળી જાય તરત ને તરત. હવે નવું પાપ તો કાંઈ કર્યું નથી, એ પથારીમાં છે.
લેવા જમ આવ્યા છે, પણ એ હવે જીવ જમનો રહ્યો નથી, માટે જાઓ, એને અમે કાલ તેડી આવશું, પણ તમે જમને કયો પાછા વયા જાય. તેલો છોકરો બે સુધીમાં હૂતો છે, પાસે જમ આવી ગયા છે. એક વાર હનુમાનજી કે કે જમદૂત ભાગી જાઓ, એ જીવ તમારો નથી. અરે પણ દાદા તમે ક્યાંથી આવ્યા? આ જીવ અમારો છે, ધર્મરાજાએ અમને લેવા મોકલ્યો છે ને કોને કંઠી બાંધી? તો કંઠી બાંધી હોય તો ધર્મરાજા અમને આજ્ઞા શું કામ કરે કે એ જીવને લઈ આવો? તો તમને આજ્ઞા કરી ધર્મરાજાએ તમને રવાના થઈ ગયા ને પછી એણે કંઠી બાંધી છે, એટલે હવે એ તમારા ખાતાનો જીવ નથી, વયા જાઓ. એમ હનુમાન દાદાએ જે ગદા ઊંચી કરી તે જમ ભાગી ગયા. આ બધી વાત ઓલો છોકરો હૂતો હૂતો સાંભળે. પછી તો હનુમાન દાદા અદૃશ્ય થઈ ગયા. પછી એના છોકરાએ એના કુટુંબી એના મા બાપને ભેગા કરીને સાંભળો સાંભળો એ સાંભળો, Swaminarayan ભગવાન મને કાલ તેડવા આવશે, હજી તો મને કંઠી બાંધી સારું કર્યું, આ એક ટકની વાત 2 કલાક પહેલાં કંઠી ન બાંધી હોત તો મને જમ ઉપાડી જાત. આ જમ આવ્યા હતા, જમે જે વાત કરી સાંભળી એણે એના બધા સગાવાલાને કરી, એટલે બધાએ તો રાજી થઈ ગયા અને કીધું કે હું કાલ ધામમાં જાઉં છું, ભગવાન મને તેડવા આવશે, મેં વ્રતમાન ધરાવ્યા એટલે હું સત્સંગી થઈ ગયો, મારા પાપ બધા બળી ગયા, અને તમારે બધાને જો જમપુરીમાં જવું ન હોય અને ભગવાનના ધામમાં જવું હોય તો બધા કંઠી બાંધીને Swaminarayan Swaminarayan ભગવાનનું ભજન કરવા માંડજો. આવી બધી છોકરાએ વાત કરી અને બીજે દિવસે છોકરાએ દેહ મૂકી દીધો. આ આપણું ગાદી સ્થાન જેતપુર, જેતપુરની સત્ય બની ગયેલી ઘટના છે ને, અલૌકિક વાતો છે ને, ક્યાંય વેદ પુરાણમાં તમે ન સાંભળી હોય એવી વાતો ભગવાન Swaminarayan ને ઘરે છે. અને આવા દયાળુ Swaminarayan ભગવાન આપણને મળ્યા કેટલા આપણા ભાગ, આપણે એની કંઠી બાંધી, આપણે એનું ભજન કરીએ છીએ, Swaminarayan Swaminarayan. હવે હિમાલયમાં હાડ ગાળવા જવાની જરૂર નહીં, એ લાખો વર્ષો તપ કરવા જવાની જરૂર નહીં. હવે તો ભગવાન Swaminarayan ની શિક્ષાપત્રી પાળી અને મહારાજનું ભજન કરીએ તો મહારાજે આલોકમાં સુખી કરવાનું વરદાન આપ્યું છે. અને અંતકાળે મહારાજે કીધું છે કે અંતકાળે મારા જનને મારે જરૂર તેડવા આવવું, બિરુદ મારું ન બદલે તે સર્વે જનને જણાવવું.